હા, મારી ટાઈગર ટોડોવારી ગુલાબપુરા. હા. અરે હારું, આ છત્રી તો લાયો પણ વરસાદે રહી ગયો. હારું, આમાં છત્રીની તો ભાઈ અંગાત લઈ જવી. ડાયરેક્ટ કોણ કરવા દે ને. ઓય, આપણી ખૂંટી સજ નહીં. આલુ કચરા ભાઈ તો ખૂંટીએ ભરાઈ દેશી, પછી લઈ જવું ગમે ત્યારે. અરે કચરાભાઈ,
આયો આયો.
ઓ કચરાભાઈ, એટલે શું ગયા ભાઈ?
હા. હા, જો લે મથુરા બોલ હું.
મથુરા ઓ લ્યો ના છત્રી પેલી આ છત્રી પેલી ખૂંટીએ ભરાવો ને તમે.
હમ. હું આવ્યું હવાર?
આ વરસાદ બંધ થઈ ગયો એટલે નકર આમ તો વરસાદ ચાલુ તો લઈને જાઓ, પણ કાલ બાદ હું લઈ જવું પછી.
અરે હવાર હવારમાં હું યાર ભાઈ છત્રીમાં ખૂંટી બુંટી ભરાવાનું આવ્યું યાર પાછું. આ તો ખૂંટી ભરા લે પેની હે યાર, બહાર આવો, મારા ઘર બગડે હે યાર.
અરે યાર, ઘર તમારું પણ ખૂંટી તો મારી ને.
તારી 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 લે, આ નહીં મારી, પણ બહુ વાકીન તો હાલ તારા બાપાને ખૂંટીઓ લટકાયો હોય તે વાકીન તો હાલ.
જન તારે વાંકી દેજો, ભરાવો ને તારે મારે મોડું થાય.
અરે વાઘવાની મારે ના હોય તારી ભરાય, વાકીન તો હાલ ખૂંટી લાયો હું તે.
હલ્યો.
નહીં ને.
ભરાવજો હો હાચી.
અરે ભરાવાનું તો હા ને.
અરે ભરાવાનું તૂટી ગયો, આ લબડાજો ને તાર.
ઓ યાર વાલા યાર, આવું ના હોય યાર.
હા લેડો, હું જવું તાર, મારે મોડું થાય.
હું જવું યાર, હાલ આ ગયો રત્રી બત્રી ગયો કંટાળે હું ગયો નહીં. એટલે આ મારો દિયો પાવ કુંટી લટકાવો કે છે, આ હારું કરજો. જો લાય તું ચોરી વેણી વેણવા દે, શાક કરું તો આના કે પેલો વાલો લોહી પી ગયો હ. ત્યાં ના કે કુંટી મારી, આ કુંટી ભરાવ મારું, આ ભરાવ મારું, આ એ કુંટી દાંત વાળું. મારો દિયો છત્રી આલી જાય, ગરીબ પેલું આલી જાય, ગરીબ આ આલી જાય ને, ગરીબ આ આલી જાય ને.
અરે કચરાભાઈ,
આયો.
કચરાભાઈ,
હા.
અરે શું કરો હો?
આ ખોઈ ગઈ હ ચોરી.
ચોરી વેણો હી?
ખોવાઈ ગઈ હ.
હોવાઈ જઈ હે? હું કહેતો હતો,
તું તો કોઈ કહે જ નહીં.
ઘેર જઈને આવ્યો હું.
કેમ?
પેલી છત્રી લેવા આવ્યો તો હું.
એ છત્રી એ ખૂંટી જ લઈ જાય ને તારી પાર આવે. એ ખૂંટું ભરાઈને જીવું તે કણીએ. આ ઘર લીધું તારે તો ખૂંટી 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 લઈ જાય ને ખૂંટી જ તારી.
અરે આ ખૂંટીમાં તો યાર મારા બાપાનો જીવ હમ હોય.
તો લઈ જતા બાપાને લઈ જાય ને ખૂંટી લઈ જાવ અહીંથી.
લેડો મને છત્રી કાઢી આલો ને, આ વરસાદ ચાલુ થયો હો, મારે મોડું થાય હે.
બેલના ચોરો ને બોરો દિયો કંટાળ્યો લે ને.
અરે કચરાભાઈ, શું કરો?
અરે હાથ ધોઉં છું.
અરે પશુ ધોવો કે યાર, મારે મોડું થાય યાર.
અરે હાથ તો ધોવા દે લે કોકને યાર.
અરે પશુ ધોવો ને યાર, આઈ મારો ભાઈ. લાવો ને, મારા છત્રી આલો, વરસાદ ચાલુ થયો.
આ શત્રુ બત્રુ ચો ડુંગું ગાલ્યું દિયો શત્રુ આનું જુલિયા.
લાવો ને મારો ભાઈ, લાવો ને.
લે તારું શત્રુ. અરે લઈ જાય ખૂંટી તારી પાર આવે યાર.
અરે આ ખૂંટી તો યાર મારા બાપ દાદાની નિશાની હે યાર.
હું દિશવાની હે મને પેલો અડધી શેગોય ના મને ચોરી ની યાર કીધું.
અને મનમાં હા લેડો તાર, હું તો અમારે મોડું થાય હો ભાઈ. એ હો ભાઈ.
જા ભાઈ ભાઈ મારો જે ભાઈ ભાઈ કરીને આવે હે, અને આમ ભાઈની પથારી ફેરવી નાખે હે. તો આનું ઘર મેં રાખ્યું અને રાખ્યું રાખ્યું ગયું. અને તો ખૂંટાનું વળી મેં કીધું. હા, ઊંઘવા દે ને દિયો મને તો હવે. મો દિયો ચોરો બોરો કશું ખાવું નહીં મારતો.
આ તો જોતો તે નવો જુત્તો લાવ્યો, બહુ દાડે આ જુત્તો લાવ્યો છું. જુત્તો બુત્તો સારો પહેરવો છે. હા લાવીને મને તો કચરા પીને ઘેર જવા દે. કચરા પીને ઘેર જાઉં ને તો પેલી ખૂંટી એ ભરાઈ દઉં, પછી તો જરૂર પડશે એટલે લઈ આવ્યો. અરે કચરાભાઈ, ઓ કચરાભાઈ, ઓ કચરાભાઈ, અરે કચરાભાઈ, અરે આ જબરી ઊંઘ હતા હોય તો ભાઈ.
એટલે આ જેટલા વાગ્યા રાતે જોતો કરો યાર, હું છો તારા બાર એકવાર મને ઝકી જીવવા દે કે રહેવા દે કે લ્યા.
અરે આ ભાઈ, આ તો મોડું થઈ ગયું આવતા આવતા યાર, તારે અંધારું પડી ગયું, કરું કયો.
અલે હું તારું મોડું થઈ ગયું યાર, પાછું હું થયું?
અરે આ હું જોતો તે આ નવો ચંપલ લાવ્યો તો તે કીધું તમને હાલતો તો ઓવર તો પેલી ખૂંટીએ ભરાઈ દો ને ચંપલ.
હા હા હા, હું લાવ્યો તું જૂતો?
ઓહો, ચંપલ નવો લાવ્યો.
અરે ખૂંટી ભરા.
ઓ પેલી ખૂંટી, મારી ખૂંટી ભરાઈ દો ને ભાઈ.
એટલે વાલા તું સમજ્યો હું લ્યા?
હા ચમ?
હા, આ તારો જૂતો તું અત્યારે અડધી રાતે લઈને આવ્યો અને એ ખૂંટી ભરા મારા ઘરમાં. લે તારા જૂતો પેલા ખબર પડે હતા ને મારા ઘરમાં તારા જૂતો મૂકવાનો નહીં.
અરે યાર અરે આટલા બધા પણ ઉપરી હું લેતો હો?
એટલે જૂતો લાવવાની વસ્તુ. હા,
અરે જૂતો નવો લાયા હોય તો ઘરમાં તો મેલવો જ પડે ને.
અને મારા ઘરમાં તારા જૂતો નહીં લાવવાનો.
અરે ઘર તમારું પણ ખૂંટી તો મારી હે ને.
અરે તારી કાઢી જા ખૂંટી, ન કાઢતા તોડી દઉં છું તારી ખૂંટી મૂંટી બધું એ.
તમે જુઓ, બહુ ગરમ ના થશો.
ચમ
પોત પંચાયતે બેહાડ્યા તાર લેખિત કરેલું હો મારું કે ખૂંટી મારી, ઘર તમારું.
કેવું લેખિત? અરે લેખિત એ બધું તારું તેરાનું જા તારે થાય કર લે, નહીં ખૂંટી કાઢી જ નહીં નાખતો અત્યારે હાલ તારે.
ખૂંટી તો અડતા નહીં, ઈ તો મારો બાપો બેહાડેલો હ.
ચમ કેવું તારો બાપુ એવું કરી લે
ઓવ ઊંચા કરી કરી પસારશે.
હું કોઈ તારા બાપા બીતો નહીં એવો હો. તારો બાપો મોટો શું થઈને આવશે? નાક થઈને આવશે?
ઓવે તો ઓમ નો ઓમ કરતો હશે.
આમ થઈને આવશે? આ જા જા તો નેકરી જશે, હાલ નેકરી જ જશે કુંટી. અને હજી પછી આ હજી ઉપર ચડતો નહીં, મજા નહીં આવે હવે.
તમે જુઓ, બહુ આકા હશે તો ઉભા ઉપર પંચાયતે બોલાવી લાવું.
ચમ
હું વાત કરો છો? ઓવે, અને ખૂંટીએ તો અડતા જ નહીં. હું આવું છું.
ચમ પંચાયત બોલાઈને આવતું?
મેં જે લેખિત વાળા પંચાયતે લખ્યું છે એ બધું કેસી.
બેટા તાર બોલીએ જા પંચાયત, હું પોલીસ કેસ કરવાનો. આ ખૂંટીએ તો મારો ખૂંટ મારી દીધો હશે તારા લીધે તો ખબર પડે છે?
અલ્યા પણ પંચાયતે લખાણ કરેલું છે, કાયદેસર છે બધું. પણ ખૂંટી મારી, મકાન તમારું, ચોખવટ નહીં કરેલી.
હા તે લખણમાં એવું લખેલું હ તો મકાન મારું હ, મારા મકાનની અંદર, મારી મકાનની અંદર, મારી મકાનની તારી ખૂંટી અંદર એ લઈ જા તારી ખૂંટી.
અરે મકાન તમારું પણ ખૂંટી મારી. પણ ખૂંટી તો મારી ને.
તું જા ને તો હું પોલીસ બોલાવું છું.
એટલે હું પંચાયતે લઈને આવું છું.
જા લઈને આય, જા લઈને આય પેલા, જા જે હું જોઉં.
ઓવર મારું જી હેડો.
હું હતું બાલાજી?
ઓવર પેલા કચરો ભાઈ તો જોન તો અવરું હરું બોલી તાને આ તેડા આપણે બધું લખણ થયેલું હ.
શું થયું? હા, કેમ શું થયું? પણ આ કરી છે પણ સહીઓ લીધી ને
હા,
હા, એનું અમારે લખણ છે
બધાની યાર,
આ સહીઓ નહીં કરેલી તમારી
ને.
સહીઓ લીધેલી.
સાક્ષીમાં?
એવું કી
ઓહો,
તાને મકાન ઈવાનું પણ ખૂંટી તો મારી ને.
તે એવું કી.
હા, ખુશી તમારી જ છે યાર,
ખૂંટી તમારી.
હા, તો મારી ખૂંટી હતી યાર, હું ગમે તે કરું.
તમારી એવું હતું. હા હા, તમારે તો અમારું ગમે હોય.
જો જો, આ કેવું ગયા છે.
એટલે કચરાજી, એટલે ઉઠા તો ભાઈ.
હા અલે આ ઓલા ત્રાસમાં હું ઊંઘનું થઈ યાર બધા.
હા, બે
હું હતું ગજરાજી કયો?
બે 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 ભાઈ, વાત સાંભળવાની શું હોય?
બેહો બેહો બેહો, વાત છે, બેહો પેલા,
બેહો બાલાજી, બેહો
બાલાજી આ બાજુ આવો.
બેહો ને
બેહો.
બેહો ભાઈ. અરે હું
બોલો, હું હતું કયો?
હા યાર, શું વાત છે તમારે?
યાર વાત યાર, અલે અને મકવાન આલી હોય યાર, એ દર વેરી મેં ભૂલથી આપણે બધું બોલાઈ ગયું યાર કે ભાઈ ખૂંટી તારી બરોબર હોય.
તો આમ કરો. હા
અરે ખૂંટી યાર, ખૂંટી હોય યાર. પેલા દાડા આવ્યો તે કોઈ ગાભા લઈને આવ્યો ના કે ખૂંટીએ ભરાય, કે હું મારી ખૂંટીએ ભરાવ હું લઈ જઈ.
હા
ત્યાં તો આવ્યો, પછી હોદના પર આવ્યો તે પાછો એ ગાભા લઈ ગયો ના. પછી પાછો આવ્યો તે છત્રી યાર, વરસાદ પડ્યો તે વરસાદ બંધ થઈ ગયો, તે છત્રી કે મારે ભરા, મારા ઘરમાં પોણી બોણી ના થાય યાર કે. પાછું એ પાછું હું તો ચોરી વેણ તો પાછો આવ્યો કે મને છત્રી આલો પાછી. અને હાથ તો યાર તારા વટાઈ નહીં ખબર હે તમને.
હા
એટલે હમણાં આવ્યો રાતે 12 વાગે આવ્યો, તે આવ્યો તે જૂતો લઈને આવ્યો.
હા હા,
બોલો,
ઓહો, જૂતો
આમાં યાર એ તો
આ જૂતો લઈને આવ્યો ના હું મારા માટે લઈને આવ્યો,
એટલે તમારા માટે લાય.
ના તો જૂના
એનો જૂતો કે તમારે મારી કુંટી ઘરમાં ભરાવો યાર કે.
ઓહો,
પણ ખૂંટી તેરી નહીં લખેલી લે, શું કરે કયો?
એટલે મારું જે આવું હોય લખેલું હોય એટલે યાર આ તો શું થયો ખબર હે?
અરે મારું ભાઈ,
એ ભાઈ લખણ છેલ્લું હોય યાર,
એટલે આ મારુજી,
મારે હું તો નવો જૂતો લાવ્યો, પછી પહેરવાનો હતો ને મેં કીધું ખૂંટીએ પર આવતા.
ન જૂતા દે. હા, આ મેં વિચાર ઘર તો સર એ રહેવા માટે
એટલે જૂતો અંદર ભરાયેલો છે, ભરાયેલો છે,
હ ના, ઓને બહાર નાખી દીધો.
બહાર નાખી દીધા યાર.
બહાર નાખી દીધો.
આ ખૂંટી મારી તો બહાર નાખી દીધો.
અલે આ તો મારુજી કેવું થયું ખબર હે?
લ્યો
હા
કચરાજી, આવું ના થાય ને તમારે જૂતો ના નાખી દેવો નવો હતો.
અલે હોભળો રમેશજી, હોભળો મારી વાત. આ તો ઘર મેં રાખ્યું આ તો મોનો ચોકીદાર ના હોય એવું થયું હોય યાર, મારતો યાર.
હા, કયો.
પણ તમે અડધી રાતે ઉઠાડીને ઊંઘ બગાડે યાર, થોડું ચાલે એ બધું.
અલ્યા ભાઈ, સાધન યાર આવતા આવતા અમદાવાદથી આવતા આવતા મોડું થઈ ગયું યાર.
ના ના, તમે યાર આ વાત જવા દેવાનો રસ્તો કરો.
એટલે હું કરવું હોય તમારે કેવા હું કરવું હો?
ના ના, નહીં કરવું ભાઈ, ખૂંટી એની લઈ જાય, આપણે નહીં જોઈતી એની ખૂંટી યાર. આ હું યાર ખૂંટી યાર,
ના ના યાર, એમને તો ખૂંટી ના નીકળો.
ચાલ
તમે એમને ના નીકળે.
ના ના ના, એમને ના નીકળો, લખણ તેલું હ.
હા, લખણ થયેલું છે પછી.
લખણ તો ખરું, ખૂંટી યાર, ખૂંટી કાઢતા તો શું હતો?
તો બરાબર.
તો ખૂંટી તો ખરી ને મારા બાપ દાદાની હ, અને એટલે ખૂંટી તો નીકળે નહીં, બરોબર?
અરે
હા,
આમ કોઈ વાતે પેલું કરશો નહીં તમે, ખૂંટી તો મારી જ રહેશે.
મારુજી, હવે સાચું ના કહું,
રમેશજી, લખણ થઈ ગયેલું છે.
હા કે
લખણ તો થયેલું જ છે, સહી હશે પાછી.
હા, સહી હશે બધાની.
અને હોમીમાં તમારી સહી હશે.
હા.
થોડો રસ્તો કાઢો કે હેડો.
મારો રસ્તો કાઢ્યો. અને કુંટીએ તો મારો ખૂંટ માર્યો, મને ઊંઘવાય નહીં દેતો, ખાવાય નહીં દેતો, તો અંદર પાણી પીવાય ખાતા ખાતા આવે, ડીશ પકડીને આવે કે મારું આ લો, મારું આ લો. પણ એવું નહીં કહેતો કોઈ દાડો કે મારી ખૂંટી આલો. બોલો.
હા, તો મારુજી કોઈક રસ્તો કાઢો એનો.
અરે યાર, મને શું ખબર કે ખાવા બેઠે આવ્યું, મારે તો વસ્તુની જરૂર હોય એટલે હું આવું.
હા,
રમેશજી, એવું કેવું?
હા, એ તો બરોબર છે. ખૂંટી તમારી એટલે
હું યાર તમે બરોબર બરોબર, આનો રસ્તો કરો યાર.
પણ તમે તાર ખૂંટી લઈ જવાની યાર, શું હતો?
અરે ખૂંટી એ ના લઈ જવાય તારે.
ચાલ
તો શું કરવું છે તમારે કયો એટલે ખબર પડે મને.
ખૂંટીનું હોય તમારું કરવું કે?
મારી ખૂંટીનું ખરું ને એની કિંમત થશે.
હમ હા, લ્યો, તો કિંમત કરી.
હવે ખૂંટીની કિંમત હોય યાર. અરે હું હેડ નથી કિંમત તો કિંમત એને કિંમત આલવા હું તૈયાર, પણ આ લઈ જા તું ખૂંટી હોયથી.
હા બોલો, કિંમત કયો. હા ભાઈ, હેરાન થઈ ગયો, ખૂંટી તમારી કિંમત કયો?
તારે તું લઈ જા, તારી ખૂંટી લઈ જા યાર.
એટલે એ તૈયાર હે
કીધું કે જે કરો વ્યવહાર કરી દો યાર.
ના તૈયાર તો ધાર, તારી ખૂંટીમાં કિંમત, તારી ખૂંટીની શું થશે ભાઈ? ખીલીની કિંમત શું યાર? લઈ જા તો પૈસા લઈ.
રમેશજી? એ તૈયાર હોય તો પછી હું કિંમત બોલું.
હા તો કિંમત આલ દઈશું યાર, ખૂંટીમાં ખીલી શું કિંમત યાર?
એટલે ખૂંટીની કિંમત કરવાની.
કચરાજી,
હા
હા
ઓ કચરાજી,
ઓહો ઓહો જગા ભાઈ,
હા
તમે 100% તૈયાર છો?
ખૂંટીની કિંમત કરવી પડે,
હા, તો બોલો તાર હેડો.
તૈયાર તૈયાર
બસ તાન.
કારણ કે ખૂંટી બહાર બહાર લઈ જઈ હ.
બરોબર.
આલ દઈશું યાર, મારી ખૂંટીની શું કિંમત?
હા, તો બોલો તાર વાલાજી, બોલો હેડો. હેડો એટલે રસ્તો ને હેડો.
મારુજી, બરોબર હે?
હા કયો કિંમત કયો યાર?
હા
હા, તો મારે ખરું ને, જુઓ, ખૂંટીના મારે લેવાના 1.5 લાખ
હા
અલ્યા હું કે હલ્યા, અલ્યા હું કે આ બધા 1.5 લાખ
રૂપિયા.
હા
રૂપિયા. અલ્યા અલ્યા 1.5 લાખ યાર, હોતાશી 1.5 લાખ?
અલે આ ગોડો છે હું તું તો તાણે એટલે મકાન નહીં
અલ્યા હોય
હા,
તાણે હું મકાનની કિંમત નહીં તું તો.
આ મકોની કિંમત કહેવાય યાર.
એટલે ખૂંટીના 1.5 લાખ હોય યાર.
તો મકોન નહીં, ખૂંટી હ.
ખૂંટીની કિંમત 1.5 લાખ યાર, બાલાજી આ તો ખોટું કહેવાય યાર.
ઓ જો તો ખૂંટી નહીં.
તાર તો મારે કિંમત ભગવાન કરતા કુંટીની કિંમત વધારે.
હા હા, ટકા વધી જાય.
કિંમત વધારાની છે.
હા
1.5 લાખ રૂપિયા લેવાના હે.
હા,
બોલો, નકર હું તો મારી ખૂંટીએ ગમે ત્યારે ગમે તે ભરાવું. હું કેવું રમેશજી?
એ તો છે.
આ તો લખણ છે ને યાર.
અરે આ મનુજી યાર, આ હું કિંમત કરે? આ ખીલી હે ખીલી, 10 રૂપિયાની ખીલી. આ ખીલી 10 રૂપિયા ખીલી તો મારો ખૂંટ માર્યો હે યાર. મને જેવો માર્યો જોત ખરા યાર, આવું હોય યાર? અરે હું હારું
આલવું હોય તો બોલો, નકર હું તો હેડવા માંડું મારુજી.
અલ્યા નહીં જવું યાર, બતાવો ને ગમે તે કરી યાર.
હું યાર હારું જોઈને આનું ઘર રાખ્યું ને આ તો જોવો તો ખરા યાર.
યાર શું કરવાનું?
એક કામ કરો,
હા.
હા.
હા, કયો.
કોઈ કરવું નહીં, ખૂંટી મારી નહીં રવા દો.
અરે યાર,
અરે એ, અરે યાર, ઓલી
લેડો, હું ઘેર જઉં.
બે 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 વાળા બે
ખૂંટી.
ચાલો બે
બે બે
અરે મેલ યાર તારી ખૂંટી.
બે.
બે હો ને યાર.
અને કરો ને યાર, રસ્તો કરો, કોક મુઆ દિયો.
રસ્તો કાઢો, રસ્તો કાઢો.
અરે થોડા આગા પાછા કરીને આલો નહીં ને પૈસા હું આલું યાર.
અલ્યા મારું કોઈ જુઓ તો ખબર કહી દઉં, મારે નહીં એક ને 51 લેવાના કે નહીં એક નો 49 લેવાના રમેશજી.
હા, કેમ? હા હા.
એક રૂપિયા અપાશો નહીં.
મારા દોઢ કમ્પ્લીટ અને દોઢ કમ્પ્લીટ લેવાના છે.
અલ્યા યાર, હું ખરેખર કંટાળ્યો હોની ખૂંટીથી.
આમાં યાર શું કરશે કે?
કો તો એ ખૂંટી હું ઘોઘરા દોરું ભરાઈને મરી જાય, કો તો એને ભરાઈને મરી
અલ્યા ના
એવું ના કરાય યાર,
જાય.
એવું તો ના થાય.
એવું ના કરશે.
હા, કંટાળ્યો હું યાર, મને બોલો હું યાર ખૂંટીથી કંટાળ્યો બોલો યાર.
કચરા જેવું ના કરાય. હા,
હવે આપી દે પૈસા તો બીજું કરે તને પણ એ કરીએ, આપી દેવું પડશે.
અલ્યા દિયોર ખરો મળ્યો મને, ખરો મળ્યો, વારો ખરો
એની લઈ લીધે યાર ખૂંટી તારી.
ના ના ના,
મળ્યો.
તમારા કુંટીના પૈસા
ઈવન ખૂંટી લેવી
એ બધા બંધ
તો
હોય તો 1.5 લાખ આલતી.
થઈ જાવ, નહીં મારે કોઈનું કશું ખબરવું. હું એને આલી જ દઉં 1.5 લાખ રૂપિયા.
હા
હા
ના, નહીં મારું ખબરવું, તમે બેસી જાઓ, હું હાલ લેતો હાલ પૈસા. લે લે, એ આ લે તારા, એ આ આ આ લે, આપ ગણી લેજે 1.5 લાખ રૂપિયા તાન.
ના, આના 1 લાખ અને આના જ આ 50,000 ભેગી બે.
હા, અને 50,000 બે કે પેક, બરોબર.
ઓ બરોબર,
હવે જા, પેલા અમારું કશું જ ના કરશે બધા જોડિયા.
હા
પેલા એની ખૂંટી કાઢીને બહાર નોખી દેવી ના હોયથી.
ભાઈ, ખૂંટી તારી કાઢી લેવી પડશે હવે.
તમે કાઢી લઉં.
હા, કાઢી લેવી પડશે.
પેલા કાઢીએ દાદાની ખૂંટી કાઢીએ.
અને આ ઘેર તારા આવવાનું નહીં.
નહીં આવવાનું,
હું કેવું હો, આ ઘેર તાર પગે નહીં જવાનો.
હા
શું કીધું?
હાથ જોડું, તારા આવવાનું જ નહીં મને.
લે ખૂંટી કાઢી લેજો હજી. તમે તારે ખૂંટી
ખૂંટી કાઢી
હા, તો હું ખૂંટી
કાઢી
લે,
કાઢી આવું.
લેજો. જગાજી, પેલે થઈ લે તો ખૂંટી કાઢો હેઠ્યો.
ખૂંટી લાયો.
હા હા ભાઈ.
હેડજો હેડજો ભાઈ તમે યાર.
આ મારી ખૂંટીએ તો રંગ રાખ્યો. વાહ ખૂંટી વાહ,
એટલે ભાઈ હેડો ને તમે વાહ વાહ કર્યા.
શું ખૂંટી છે
પેલો ભાઈ રોવા બેઠો, તમે આ ખૂંટી ખૂંટી.
જો લે ભાઈ,
આ કચરાભાઈ, આ ખૂંટી કાઢી લીધી મારી હો.
લાવો, જો
હા,
હેડો ને યાર, હેડો છો તમે.
જો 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 જો.
આયા તા ડાપલા થઈ લુખ્ખો મને છેતરવા. 75 પેલા લીધા, દોઢ આરાય લીધા આ ખૂંટીના. આ ખૂંટીએ તો રંગ રાખ્યો, આ ખૂંટીએ તો ખૂંટ ગાલ્યો કચરાને. હા, હોય બુદ્ધિ તો હેડાય બધાય. ઓવે હા, મારું બીજીજી હા.